મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરવા તેમજ વાલ્મીકી સમાજના લોકોના મકાનના બીજા અને ત્રીજા હપ્તા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કે ખાટ દ્વારા ન ચૂકવાતા અને વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરીને પોતાના સગા સંબંધીને નિરીક્ષકમાં લેતા વાલ્મીકી સમાજ દ્વારા આજ રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું તેમજ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો વાલ્મીકી સમાજના પ્રમુખ લાલજીભાઈ ભગત દ્વારા તેમ પણ જણાવવામાં આવ્યું કે કેવી ખાંડ દ્વારા વાલ્મીકી સમાજના લોકો પર અત્યાચાર કરવામાં આવે છે તેમજ સમાજ વિરોધી માનસિકતા ધરાવતા હોય તેમાં પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા જી લાઈવ ન્યૂઝ સાથે રિપોર્ટર અનિકેત જોશી મહીસાગર આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે વાલ્મીકી સમાજ દ્વારા શું છે આજે મહીસાગર જિલ્લામાં કલેક્ટર સાહેબ સાહેબસિંહને અમે આવેદનપત્ર આપ્યું છે મુદ્દા છે કે જે સમાજ કલ્યાણ અધિકારી કીવી ખોટ દ્વારા બે વાલ્મીકી સમાજના નિરીક્ષકને છૂટા કરી દેવામાં આવે છે અને એમના જે સંબંધી છે તેમને લઈ લેવામાં આવ્યા છે અને બીજા નંબરનો મુદ્દો જ જે મહીસાગર જિલ્લાની અંદર જે સફાઈ કામદાર આવાસ યોજનામાં જે સહાય મળી રહી છે સરકાર તરફથી તેમાં બીજોને ત્રીજો હપ્તો બધા હપ્તા રોકી દેવામાં આવ્યા છે ત્રીજો પ્રશ્ન છે કે જે નિગમ દ્વારા સેફ્ટી સાધનના જે સહાય મળી રહી છે તે પણ આ લોકોએ આપવાની ના પાડી દીધી છે તો આ ત્રણ મુદ્દાને લઈને વારંવાર અમે આવેદનપત્ર આપવામાં આવે તેમ છતાંય આ બે વાલ્મીકી સમાજના જે નિરીક્ષકને છૂટા કર્યા છે તે પરત લેવામાં આવ્યા નથી એ ભરી બાબત છે કેવી ખોટ ખરેખર આ જાતિવાદ રાખવામાં આવે છે તેમાં મને લાગી રહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યો છે અતિ પછાત વાલ્મિકી સમાજને આરક્ષણ અલગથી મળવું જોઈએ એનું અમે સમર્થન કરીએ છીએ કે અમારા સમાજ સાથે જે અનુસૂચિત જાતિના આવા જે અધિકારીઓ છે એવું સમજે છે કે વાલ્મિકી સમાજના લોકો ગટરની અંદર મોત થવા જોઈએ સફાઈ કરવી જોઈએ પણ ખુરશી પર બેસવા ના જોઈએ તેવી માનસિકતા ધરાવી રહ્યા છે તેના કારણે અમારા બે વાલ્મિકી નિરીક્ષકને છૂટા કરવામાં આવે છે દુઃખદભરી બાબત છે અને આજે જે અમે કલેક્ટર સાહેબ સીને જ્યારે આવેદન પત્ર આપવા માટે ગયા હતા ત્યારે કલેક્ટર સાહેબે મીડિયાના લોકોને તમામ બહાર કાઢવામાં આવ્યા છે દુઃખદ બાબત છે તો હું સરકાર સીને વિનંતી કરું છું કે આવા અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને અહીંથી એને રિઝાઈન કરવા જોઈએ શું નામ છે આપનું લાલજી ભગત ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અને હું એક એક બે હજાર પચીસના રોજ માલપુરથી હું દિલ્હી નરેન્દ્ર મોદી સાહેબ સીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યો છું વેદના દંડવટ પ્રણામ કરતો કરતો વચ્ચે પણ હું માલપુર થી ગાંધીનગર દંડવટ પ્રણામ કરતો કરતો ગયો હતો કે હજારો કામદારોને કાયમી કરવામાં આવતા નથી સફાઈ કામદાર તે મુદ્દેને લઈ હું દિલ્હી પણ આવેદન પત્ર આપવા માટે દંડવટ પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું શું નામ છે આપનું લાલજી ભગત